નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની ઓળખ સમાન સયાજી બાગના એકસો સુડતાલીસમાં સ્થાપના દિવસે શહેર માટે આનંદ અને ગૌરવની ક્ષણ સર્જાઈ છે. આ વિશેષ અવસરને યાદગાર બનાવવા સયાજીબાગ ઝૂમાં તાજેતરમાં લાવવામાં આવેલા વન્ય પ્રાણીઓ સાથેનો સફેદ વાઘ હવે સહેલાણીઓ માટે ખુલ્લો મૂકવામાં આવશે. વડોદરાની ઓળખ સમાન સયાજી બાગના એકસો સુડતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત સયાજી બાગમાં અનેક નવા વિકાસ કાર્યોને લોકહિતની સુવિધાઓનો શુભારંભ કરવામાં આવશે. પ્રકૃતિ અને આરોગ્યના સંદેશ સાથે ઔષધિ વનનો પ્રારંભ થશે, જ્યાં વિવિધ ઔષધીય વનસ્પતિઓ નાગરિકોને કુદરત સાથે જોડશે. સાથે જ બાગના મુખ્ય વિસ્તારોમાં કરાયેલા એલઈડી ઇલ્યુમિનેશન રાત્રિ સમયે સયાજી બાગની સુંદરતામાં ચાર ચાંદ લગાવશે. વિશ્વામિત્રી નદીના કિનારે બનાવાયેલ રિવર વ્યૂ વોકવે નગરજનોને સવાર સાંજની મોજ મસ્તી અને કુદરતના નજારાનો આનંદ આપશે. વાંચન પ્રેમીઓ માટે શરૂ થતી મિની લાઇબ્રેરી જ્ઞાન અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપતી એક અનોખી પહેલ છે. તો સાથે જ લાંબા સમયથી સફેદ વાઘને નજીકથી જોવા આતુર રહેલા નગરજનો અને પ્રવાસીઓ માટે આ એક ખાસ આકર્ષણ બનશે.
વડોદરા શહેરનું મુખ્ય આકર્ષણ કહી શકાય એવું સયાજી ગાર્ડનનો આજે એકસો સુડતાલીસમો સ્થાપના દિવસ છે, ત્યારે આજે વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, નેતા મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, તમામ કાઉન્સિલરો અને તમામ અધિકારીઓ સાથે આ એકસો સુડતાલીસમો સ્થાપના દિવસ ઉજવવા માટે આજે ભેગા થયા છે. આજના દિવસે વડોદરા શહેરને કંઈ નવીન નજરાણા મળે એ માટે પણ વડોદરા શહેરના ઝૂ ગાર્ડન, ઝૂ ડિપાર્ટમેન્ટ અને ગાર્ડન ડિપાર્ટમેન્ટ દ્વારા અમુક વસ્તુઓ આજે લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. જેમાં વડોદરાના ઝૂમાં એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત કહી શકાય કે રશિયન વ્હાઇટ ટાઈગર, કે જે રાજકોટ ઝૂમાંથી એક વાઘ અને વાઘણની જોડી આજે અહીંયા લોકો માટે પ્રદર્શન કરવા માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આજે તમામ કાઉન્સિલરની હાજરીમાં આનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એક મુખ્ય આકર્ષણ બનવાનું છે કે જ્યારે ત્રણ વર્ષની ઉંમરના ટાઈગર અને ટાઈગ્રેસ આજે અહીંયા ખુલ્લા મૂકવામાં આવ્યા છે. સાથે સાથે આજે જે રિવર વોકવે છે બસો મીટરનો વિશ્વામિત્રી નદીના કિનારે, એ પણ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. એકસો ને ઇઠ્યોતેર જેટલી પ્રજાતિઓનું ઔષધીય વન, કે જેમાં અલગ અલગ ઔષધીય પ્લાન્ટનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે, જેની પર બોટોનિકલ નેમ અને એમના ઉપયોગ વિશે પણ માહિતી આપવામાં આવી છે. જેમાં તમાલપત્ર, તજ, હરડે, કપૂર, ગુગળ, aloe vera, stevia, insulin plant જેવા વિવિધ પ્રજાતિના પ્લાન્ટો લગાડવામાં આવ્યા છે. સ્પોટ ફ્લાવર શો કરવામાં આવે છે. લગભગ બાવીસ હજાર જેટલા ફૂલો જમીન ઉપર અને હેંગિંગ બાસ્કેટમાં આનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે અને બધા ફ્લાવરિંગ પ્લાન્ટ છે. આવનારા સમયે બીજા પચાસ હજાર જેટલા પ્લાન્ટનું આયોજન છે, જેમાં ગોત્રી ગાર્ડન હોય, લાલબાગ ગાર્ડન હોય, અર્ની સ્કલ્પચર ગાર્ડન છે, એમાં પણ આ રીતે સ્પોટ ફ્લાવર્સનું આયોજન કરવામાં આવશે. આઈ લવ સયાજી બાગ લખેલું જે સેલ્ફી પોઈન્ટ છે એ પણ આજે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સયાજીબાગમાં બે મિની લાઇબ્રેરી એક એનજીઓ દ્વારા ચાલુ કરવામાં આવી છે, જેના લીધે લગભગ સિત્તેરથી એંસી જેટલી your reading circle નામની જે એનજીઓ દ્વારા આ બે લાઇબ્રેરી ડોનેટ કરવામાં આવી છે, એ પણ આજે લોકો માટે ખોલી મૂકવામાં આવશે. ચકલી સંરક્ષણ માટે સયાજીબાગમાં અલગ અલગ જગ્યાએ ત્રીસ જેટલા ચકલીના માળા પણ મૂકવામાં આવશે. એટલે આમ અલગ વિવિધ પ્રકારની આયોજનો આજે લોકો માટે ખુલ્લા મૂકવામાં આવે છે. સયાજીબાગમાં છેલ્લા ઘણા વખતથી ખૂબ સારું ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. એમાં ખાસ કરીને વાત કરીએ તો સાયન્સ પાર્ક છે, ટેન્સાઇલ કેનોપી છે, મેઝ ગાર્ડન છે, ડાયનોસોર અને હાથીના સ્કલ્પચર છે, ગ્લો ગાર્ડન છે, ક્લોક અપગ્રેડેશન, સંકલ્પ ભૂમિમાં બુદ્ધ ભગવાનની મૂર્તિ છે, અમૂલ પાર્લરની સામે બાંબુ ગઝીબો છે અને રમતગમત એરિયા, આવું અલગ અલગ વસ્તુઓનો વિકાસ સયાજીબાગમાં કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના શહેરી વિસ્તારમાં એક ખૂબ સારી રિક્રિએશનલ ફેસિલિટી છે. લોકો મોર્નિંગ વોકર્સ આનો સવારમાં આનંદ ઉઠાવતા હોય છે, નાના બાળકો આ જૂનો આનંદ ઉઠાવતા હોય છે. એવેરી પણ કરોડો રૂપિયાના ખર્ચે મૂકવામાં આવી છે. એટલે કહી શકાય કે ધીરે ધીરે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના ગાઈડન્સ પ્રમાણે વડોદરા મહાનગરપાલિકા જે સયાજીબાગનો વિકાસ કરવાનો છે એમાં પ્રામાણિક પ્રયત્ન કરી રહી છે. નાગરિકોનો પણ સારો સાથ સહકાર મળી રહ્યો છે. આજના દિવસે તમામ વડોદરા શહેરના નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રણ કે જેમણે આટલો મોટો ગાર્ડન વડોદરા શહેરની જનતાને આપ્યો છે, લગભગ એકસો ત્રણ એકરની જમીનમાં પથરાયેલો આ ગાર્ડન છે, જે ખરેખર વડોદરાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે.
આજે આઠ તારીખ એટલે આઠ જાન્યુઆરી, શ્રી સયાજીબાગનો એકસો સુડતાલીસમો સ્થાપના દિવસ. આજથી એકસો એકસો સુડતાલીસ વર્ષ પહેલાં અઢારસો ઓગણ્યાસીમાં વડોદરાના દીર્ઘદ્રષ્ટા મહારાજા શ્રી સયાજીરાવ ગાયકવાડે આ સુંદર વાસ્તુની તેમના વાલી જનતા માટે લોકાર્પણ કરેલું હતું. આજે એકસો સુડતાલીસમાં જન્મદિવસના નિમિત્તે શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય એટલે ઝૂ વિભાગ દ્વારા એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામથી રાજકોટ ઝૂથી જે સફેદ વાઘની જોડી લાવવામાં લાવે આવેલ છે, એ જોડીને આજે જાહેર જનતાને જોવા માટે ખુલ્લી મૂકવામાં આવેલ છે. આજરોજ આ કાર્યક્રમને આ કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપી વડોદરા મહાનગરપાલિકાના તમામ પદાધિકારીશ્રીઓ, વડોદરા મહાનગરપાલિકાના ઉપરી અધિકારીશ્રીઓ, ડેપ્યુટી કમિશનર સાહેબશ્રી અને ઇતર અધિકારીશ્રીઓ હાજર છે અને અમારા આ કાર્યક્રમને ખૂબ જ સારી રીતે સફળ બનાવેલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.